જો મિત્રો, તમે અવાજ તો સાંભળતા હશો, બહુ એટલે બહુ ફટાકિયા ફૂટે છે. આજ દિવાળી છે ને એટલે. અને આપણે તો કાંઈ ફટાકિયા કાંઈ ફોડતા નથી. પેલા નાના હતા તો બહુ ફટાકિયા ને લેતા, હવે કાંઈ ફોડતા નથી. હવે તો ખાલી અવાજ આવે. અને પાછળ ધ્યાન રાખવું પડે એમ છે. ગાડી છે, એમાં બાટલો હોય એટલે ગાડી આ ધ્યાન રાખવું ને પાછળ પાછો પાલો છે, ખડ તો એટલું બધું નથી, પાલો છે એટલે ધ્યાન રાખવી પડે, નકર આગ લાગવાની શક્યતા રહી. તમે જોઈ શકો છો કેટલો અવાજ આવે છે ફટાકિયાનો. દિવાળી છે તો ફટાકિયા ફૂટે છે. હાલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? હું એકદમ મજામાં છું અને બધાને મારા તરફથી હેપી દિવાળી. બનીને તૈયાર થવા લાગ્યો છે અને આજે છે દિવાળી, એટલે આપણે જો રવો બનાવ્યો છે, મગનું શાક બનાવ્યું છે, પછી લાપસી બનાવી છે. ડ્રાય ફ્રૂટ પહેલાં અંદર નાખી દીધા ને ઉપર નાખી દીધા રવા ઉપર. આમાં તમે જોઈ શકો છો, જો આપણે લાપસી છે.
નાની કડાલી ખાય ખાય મગરી.
જો આ ડીશમાં નાખી દીધો રવો, આગળ ડ્રાય ફ્રૂટ નાખી દઈએ. અને જો આગળ સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, પછી મગ ઓલા ચણા પલાળી નાખ્યા છે, ચણા વઘાર નાખવાના છે આગળ ચણા. અને જો આખડી આમાં મગ બફાઈ ગયા છે, મગનું શાક કરવાનું છે. હવે મિત્રો, રોશની છે અને રહોડામાં ઊભો છે. જો રહોડામાં રોશની છે, હું સૌ અને મારી મમ્મી છે, મારી બેન છે અને હંધાઈ અટાણે જો મારા મમ્મી ને બેન ને હંધાઈ રસોઈ બનાવે છે.
મમ્મી તેલ, મમ્મી તેલ. મોળી નાખ્યું, મારે શું કરું?
આ દિવાળી છે એટલે સરસ મજાનું.
કૃષ્ણ એવી ઉતાવળ.
જો મિત્રો, આપણે બહાર આવી ગયા છીએ ને તો બહુ ગરમી થઈ છે, રહોડામાં પતરાવાળું છે એટલે આપણે બહાર વી આવ્યા છીએ. અને જો હવે બફાઈ ગયા છે મગ, મગનું આગળ શાક બની જશે. અને ચણા વઘાર્યા છે તે આગળ ચણા હોતા, ચણાનું શાક તો નહીં બને, બનાવવાનું નહીં થાય. શું બહાર વી ગરમી થતી ના રસોઈ બનાવે છે અને સરસ મજાનું જમવાનું હતું તૈયાર થઈ જશે. અને આગળ જમવાનું સાત વાગે જમી લે, વહેલા રમ જમી લે. એટલે જો આજે આજે મગનું શાક, પછી લાપસી અને રવો, પછી વઘારેલા ચણા, રોટલી, પછી સેવ ટમેટાનું શાક, એટલું બધું જમવાનું મળશે. રસોઈને બધું કામકાજ ચાલુ છે તો આપણે ઘડીક બહાર રખડી આવી. બહાર તો આપણે કંઈ નથી જવું, પણ આપણે ગાયું પાસે જોઈ આવી. આપણી ગાયું શું કરે?
આપણા જો ઝાડવા કેવા થઈ ગયા છે લીલા છમ. એનું કામ હવે છે ને દિવાળી પછી, એટલું બેસતું વરસ પછી ઝાડવાનું અને ગાયના ફરજાનું કામ. અને આપણે જો પાલો લીધો ને એ છે પલળો નથી, પણ આમ ઝીણો પાલો છે, કાળો પડી ગયેલો છે. ખડે ઉતાર લીધું હતું, ઉપર પડ્યું હતું અને એ નાખવા જાય. જો આપણે ગાયું જો ખાઈ લીધું છે અને બે તો બેસી ગયા છે, રાધા અને કાનો, અને માં ઊભી છે હીર. જો એને ખડે ખાઈ લીધું, પાલો ખાઈ લીધો, હવે આરામ કરે છે. તો આપણે આજ દિવાળી છે. આપણે નાના હતા તો એ બહુ ફટાકડા લેતા અને ફોડતા ને બધું કરતા. મોટા થયા એટલે હવે કાંઈ ફટાકડા ને એવું કાંઈ ફોડવાનો શોખ હવે વયો ગયો. કાંઈ ફટાકડા લેતા નથી કે હવે કાંઈ ફોડતા નથી. હવે આપણે કામમાંથી ઉષા ન આવે. જો આપણે કારખાને કારખાને હોય, કારખાનું વેકેશન પડ્યું હોય, બે ત્રણ દી થયા વેકેશન પડ્યું, પછી ઘરે પાલો લેવાનું નહોતું, નકર દિવાળી પછી પાલો લેવાનો હતો. પણ એને પાલો જવા ગયા તેને કીધું એક દિવસમાં તમે હંધો ભરી લેજો પાલો, એ કે નકર બીજા દિવસ પછી પાલો ભરી લીધો. અને એક બે દિવસમાં કામકાજ હતું ઘરનું, હંધું કલરનું ની બહાર તો હંધે કલર મારે જ કરવાનો, એટલે કામકાજ હતું. એટલે હવે આપણે ફરજાનું કામ હજી બાકી છે કરવાનું. એ જો ઓલી સામી દિવાલ છે ને એમાં મોણ ને હંધું થઈ ગયું છે, એટલે એમાં સિમેન્ટ ને એવું હંધું કરી નાખવાનું, સાફ સફાઈ હજી. એટલે હવે આપણી દિવાળી પછી રાખવાનું છે. અને આપણે ઝાડવાનું છે ને એમાંય હંધું ઓલા ઝાડવા આ ઝાડવા હંધું કરવાનું છે. અને આપણે આવા પાલો લીધો છે, પણ ગાય બહુ શેરે છે. કી પાલો છે કોને ખબર છે, બહુ પણ ગાય શેરે છે પાલાના હિસાબે. લે એ મળતો સસ્તો એટલે લઈ લીધો, નકર તો આપણે સારો જ લઈ, પણ લેવાઈ ગયો, લેતા લેવાઈ ગયો. હવે આપણે શું કરીએ? આપણે જો આ ઝાડવાનું જે કામકાજ હવે સમય રહે તો કરશું. અને જો રોશની ડેલો ખોલીને ગાયને તગડવાનું કાંઈક કામ કરે છે, આપણે જોઈએ શું કામ કરે છે. આ ડેલાનું શું કામ?
જો આપણે.
ધણ જાય છે, તમે જોઈ શકો છો ગાયોનું અહીંથી જ નીકળે હંધું ધણ સરી. તો આવી જાય વિડીયોમાં. હે કેવું ગાયનું ધણ જાય છે. આ જર્સી ગાય છે. ભેં કેવી છે, કઈ ઘટે નહીં એવી. હા, રોશની જાય છે આમ ને ઘડીક આ બાજુ ને ભેહુંમાં ને ગાયુંમાં રખડા રખડ થઈશ. ભેહું ને ગાયું ને કેવું શરીર જાય છે ટાણે ઘર તરફ.